નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. અને મિત્રો, તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ રોજે રોજ સાચા જીરુના બજાર ભાવથી માહિતગાર રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર આઠસો પંદર રૂપિયા, ગોંડલ તેત્રીસો એકાવનથી ચાર હજાર નવસો એકવીસ રૂપિયા, જેતપુર ત્રણ હજાર એકસોથી ચાર હજાર આઠસો એકાવન રૂપિયા, બોટાદ ચાર હજાર ચારસો વીસથી ચાર હજાર આઠસો પચાસ રૂપિયા, વાંકાનેર એકતાલીસોથી સુડતાલીસો એકાવન રૂપિયા, જામજોધપુર એકતાલીસો એકથી સુડતાલીસો બાસઠ રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ ચાર હજારથી ચાર હજાર સાતસો પચીસ રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો ચાલીસ રૂપિયા, સાવરકુંડલા એકતાલીસોથી છેતાલીસો છવ્વીસ રૂપિયા, પોરબંદર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ચારસો પચાસ રૂપિયા, મોરબી ચાર હજાર બસો સિત્તેરથી ચાર હજાર છસો છોતેર રૂપિયા, વિસાવદર ત્રણ હજાર આઠસો પચીસથી ચાર હજાર ત્રણસો એકવીસ રૂપિયા, હળવદ ચુમ્માલીસોથી ચાર હજાર નવસો બાસઠ રૂપિયા, અમરેલી પચીસો દસથી પિસ્તાલીસો દસ રૂપિયા.